હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? બધા મજામાં છો? બધાને જય ભોળાનાથ અને સર્વેને ભોળાનાથ સુખી રાખે એવી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. તો મેં તમને કીધું હતું કે મેં ઓનલાઈન જે મારી mishti માટે મગાવેલી છે ને ઘણી બધી ગિફ્ટ, એમનો હું વીડિયો બનાવીને મૂકીશ મેં કીધું હતું. તો હું આજે વીડિયો તમારી સાથે શેર કરવા માગું છું અને મેં જે કઈ કઈ વસ્તુ લીધી છે એ પણ તમને હું બતાવીશ. જો કે મેં તો બધી ઓનલાઈન મગાવી હતી એટલે ચેક કરવા માટે ખોલી અને બધી મૂકી દીધી હતી, વીડિયો બનાવવાનો ટાઈમ નહોતો. તો આજે હું તમને બધું બતાવીશ કે મેં શું શું મગાવ્યું છે. એમાં અમુક વસ્તુ તો મગાવેલી હતી અને જે અમે મોકલી દીધી છે. આજે જેટલી જેટલી મગાવેલી હતી અને બાકી રહી ગઈ છે ને એ બધાનો વીડિયો હું તમને તમારી સાથે શેર કરીશ. તો આ એક mishti માટે કપડાં મગાવ્યા હતા, તો એમાં એક આ છે નાનું નાનું સરસ મજાનું ફ્રોક અને એ પણ સોફ્ટ, એકદમ સોફ્ટ મટીરિયલમાં આવશે, જે સરસ મજાનું, અને રબડ પણ આપેલું છે કે જે મોટું પણ થાય તો થોડુંક ફિટિંગ થઈ જાય એનું, એટલે અહીંયા રબડ પણ આપેલું છે. અને આ છે મારી ઢીંગલી માટેનું, જે બાળકને આની અંદર સુવડાવી અને જેને આપણે સરખુંથી ગરમ હીટ આપી શકીએ, જેમાં કે આપણે બાળકને બાંધવું ન હોય તો આની અંદર આપણે રાખી શકીએ, જે એકદમ મુલાયમ અને ગરમ છે. અને આ છે એક બેડશીટ કહીએ કે રૂમાલ કયો જે કયો એ, જે બીજી બાજુ આવું આવે છે કે જેથી કરી અને લસરી ન જાય બેડ ઉપર અને નીચે બાળકે કોઈ પીપી કરી હોય તો એ અંદર ગાદલામાં ડાઘ પણ ન પડે, તો એના માટેનું આ છે રૂમાલ. અને આ છે આપણે હિમાલયાની કીટ બેબી માટેની. પણ જો મિત્રો, આ તો હું કહું છું કે આ મેં કીટ લીધી છે, બાકી વધારે પૂરતું કાંઈ બાળક માટે લેવાની કાંઈ જરૂર નથી. બાળકને માલિશ કરવા માટે પણ આપણે કોપરેલનું તેલ લઈ અને બાળકને માલિશ શરૂ કરી શકીએ, કે જે બાળકનું સાતમા આઠમા દિવસે નાયડું ખળી જાય પછી થોડીક એનો જે નાયડાનો ભાગ છે એ થોડોક રૂજાઈ જાય, પછી આપણે એને ધીમે ધીમે પગના તળિયેથી કોકોનટ ઓઇલથી આપણે માલિશ કરવાની જરૂર હોય. પગથી ધીમે ધીમે શરૂઆત કરવાની છે, હળવા હાથેથી, વજન દેવાનો નથી. એ રીતના માલિશ આપણે બાળકને કરી શકીએ. પણ આ જો લેવી હોય તો લેવાય, બાકી આની કોઈ વધારે પૂરતી કંઈ જરૂર છે નહીં. અને આ છે મારી ઢીંગલી માટે રમકડા, ઘૂઘરા છે, ઘૂઘરા. અને આની અંદર પણ છે એના માટે કપડાં. એના અંદર હાથના મોજા, પગના મોજા અને એક બટનવાળા, એક ઓલા, બધા છે કોટનના, કે જે બાળકને લાગે નહીં. અને આ છે બાળકને ગળામાં પહેરાવાનું, કે જે બાળક છ મહિનાનું થઈ જાય એટલે પાંચમા મહિને આપણે બાળકને બેસાડીએ અને છઠ્ઠા મહિનેથી આપણે જે ઉપરી આહાર ચાલુ કરીએ તો બાળકના કપડાં બગડે નહીં, એના માટેનું જ આ છે ગળાનું. અને આ છે એમના દાંત અને બધું સાફ કરવા માટેનું, પેઢા સાફ કરવાનું ટૂંકમાં. પણ જો આ ન લેવું હોય ને તો પણ આપણે ચાલે. આપણી આંગળીની અંદર એક ગરમ કપડું લઈ અને સરસ મજાનું આપણે ગરમ કપડામાં અલા ગરમ પાણીની અંદર કપડું કોટનનું પલાળી અને આંગળી આવી રીતે રાખી અને જ્યારે બાળકની અંદર જીભની અંદર જે બધું ચોંટી ગયું હોય એને સાફ કરવું હોય તો આ એના માટેનું છે. અને તમારે કોટનથી પણ સાફ કરવું હોય તો તમે કરી શકો છો, આની કોઈ જરૂર નથી. જો લેવું હોય તો તમે ઓનલાઈન મગાવી શકો છો. અને આ છે એક મોટી ગાદલી જે ગરમ છે, જે બાળકને એકદમ ગરમી મળે એના માટેની. અત્યારે વાતાવરણ એટલું ખરાબ થઈ ગયું છે જે બાળકો, નાના બાળકો માટે તો ખાસ કે એમનો બીમાર ન પડે અને વજન ન ઘટે એના માટે ખાસ ધ્યાન રાખવું પડે એમ છે. એટલે અને આ છે જો નાનું નાનું કપડું છે, કોટનનું સરસ મજાનું છે.
અને આ બધું મેશોમાંથી મગાવેલું છે ઓનલાઈન, એટલે તમારે જો મગાવવું હોય તો તમે એના ઉપર મેશોમાં તમે એમાં બધું મગાવી શકો. અને આ છે બાળકની ગાદલી. ગાદલી કહીએ, આની અંદર રમકડા બી છે અને આની અંદર પાણી પણ તમે ભરી શકો અને હવા પણ ભરી શકો. એ છે અંદર ઘણા બધા સ્ટાર છે, માછલી છે. અને આની આની અંદર બાળકને ટમી ટાઈમ આપી શકાય. બાળકને ઊંધું સુવડાવી દો એટલે એની અંદર રમવાની પણ મજા આવે અને એનો પેટનો ભાગ ચીપાય પણ નહીં. અને એ રીતે તમે બાળકને સુવડાવી અને બાળક રમ્યા પણ રમ્યા રમવા માંડે અને બધું જોયા કરે અને થોડો સમય એમનેમ રહે એટલે એને ટમી ટાઈમ આપણે આપી શકીએ, જેથી કરીને બાળકને પેટમાં ગેસની જેવી તકલીફ હોય તો એ ન થાય, તો બાળક વધારે આવી રીતે સૂઈ શકે એમ. તમે ઊંધું સુવડાવવું હોય તો ઘણી વખત શું છે કે આપણે થોડીક વાર સુવડાવીએ ને તો બાળક રોવા માંડતું હોય છે કે ઝાઝી વખત ન સૂવે, એટલા માટે આ ગોદડીમાંથી સુવડાવીએ તો રમકડા ને એવું બધું નરમ નરમ સોફ્ટ લાગે ને તો બાળક એમનેમ સૂઈ રહે. અને આ છે ખોયું છે મચ્છરદાનીવાળું. અને આ છે દોરીવાળા કોટનના ઘણા બધા જબલા. અને આ છે સરસ મજાનું મસ્ત મસ્ત એવું મારી ઢીંગલી માટેનું પેન્ટ શર્ટ. અને આ પણ છે સેટ, જેની અંદર ટોપી, હાથના મોજા, પગના મોજા અને આખું સેટ જ આવશે. અને આ પણ ઘણા બધા બાળકને પહેરાવવા માટેના, જલ્દી જલ્દી સુકાઈ જાય, છીછી પીપીવાળા થાય તો જલ્દી જલ્દી ધોવાઈ પણ જાય, સોફ્ટ પણ લાગે.
મિત્રો, આ જ્યારે આપણે મેસોમાંથી ઓનલાઈન મગાવીએ ને ત્યારે આપણે ઘણું બધું સસ્તું પડે અને સસ્તું અને સારું આવે, અને કદાચ ન આવે ને આપણી પાસે સારું તો આપણે ચેન્જ પણ થઈ જાય છે. તો મને તો આ થોડુંક વધારે અનુકૂળ આવ્યું ઓનલાઈન, તો તમને અનુકૂળ આવે તો લઈ શકો. અને આ છે મારી ઢીંગલી માટેનો ગરમ એવો રૂમાલ. અને મેન વસ્તુ જો હોય ને તો એ છે આ કે ભાઈ તમારે બાળકને તેડીને ફરવું ન પડે. તમે ગમે ત્યાં બહાર ગયા હોય તો તમારે એને કાખમાં બેસાડી શકો. પછી આવી રીતે કોઈ રસોઈ કરતા હોય કે કોઈ કામ કરતા હોય અને કોઈ રાખવાવાળું ન હોય તો બાળકને આવી રીતે બેલ્ટ પહેરી અને તમે બાળકને તેડી શકો છો. અને આવી રીતે બાંધવાનું છે, ઘણા બધા બટન ને બધું છે, એટલે આપણે અત્યારે એ બાંધતા નથી કારણ કે વીડિયો બહુ લાંબો થઈ જાય એટલા માટે. અને આ આપણી પાસે છે આખું બોક્સ જે છે બેબી માટેનું વિસ્પર, જેની અંદર ઘણા બધા નેપકિન હોય છે જે બેબીને સાફ કરવા માટેના. અને આ છે, આ આપણે ગણીએ ને તો ઓમ આપણને એમ થાય કે આ કંઈક કામનું નથી, પણ અત્યારે મિત્રો આપણે જોઈએ ને તો નાના નાના બે બેબીના હાથના મોજા, પગના મોજા કે આપણે દોરીએ લગાવીએ કે ગમે ત્યાં લગાવીએ તો એમાં કીડી છે, માખી, મચ્છર, ઘણા બધા જંતુઓ બેસી અને જમ્સ એની અંદર લાગી જતા હોય છે. જ્યારે આને આપણે છે ને અહીંયા આમાં ટીંગાડી દેવાનું ગમે ત્યાં તડકો આવતો હોય ત્યાં, અને આ ચીપટીથી ભરાઈ દ્યો એટલે એમાં નાના નાના બાળકના કપડાં છે એ સુકાઈ જાય. કારણ કે અત્યારે શિયાળો છે અને ચોમાસું હોય તો એ કપડાં, નાના નાના કપડાં સુકવવામાં બહુ તકલીફ થતી હોય છે. એટલે એના માટે થઈને ખાસ એ મગાવેલું છે કે એની અંદર નાના નાના હોય મોજા હાથના અને પગના તો એ બધા ક્યાં રાખવા એમ. અને એક આ ગિફ્ટ જેની અંદર આમાં ચિત્ર દોરેલું છે ને એ જ રીતનું છે કે બાળક સૂતા સૂતા જોઈ શકે અને એમાં વાજિંત્રો પણ વાગે છે અને નાના નાના જે રમકડા છે એનાથી પણ રમી શકે. અને અહીંયા એનો પગ અડે ને તો અહીંયા સરસ મજાનું એવું મ્યુઝિક વાગે છે. એટલે આ સરસ મજાની છે. તમને હું આખી તો ખોલી અને ફિટ કરીને નહીં બતાવી શકું, પણ એક આમ ઉપરથી જોઈ અને તમને બતાવી દઈશ ખોલીને કે એક આ રીતના આવે છે અંદર પેકિંગ, અને જેને આપણે ફિટ કરવાની હોય છે બધી. અને આની અંદર આપણે એક જ મિનિટ, હું ખોલી દઉં. આની અંદર સેલ પૂરવાના હોય છે અને આની અંદર આપણે આવી રીતે પગ અડશે ને એટલે એની અંદર મ્યુઝિક વાગશે. અને આ જે હોય ને હેન્ડલ, એમાં લગાવી દેવાના છે આ બધા નાના નાના ઢીંગા અને એ બધું, તો એ બાળક એને અંદર રમ્યા કરે. તો ક્યારેક હું તમને એનો વીડિયો જો શક્ય હશે તો તમારી સાથે જરૂરથી શેર કરીશ કે આ ફિટ કરી અને બાળક આની અંદર કેવી રીતે રમે છે. અને આ છે મચ્છરદાનીવાળી ગાદલી, એમાં ઓસીકું પણ નાનું નાનું ઓસીકું પણ આવશે. અને આ છે જે છ મહિના થઈ જાય ને બાળકને ત્યારે આનો યુઝ કરવાનો છે, એ પહેલાં કરવાનો નથી. છ મહિના સુધી તો ફક્ત માતાનું ધાવણ જ આપવાનું છે. છ મહિના પછી ઉપરી આહાર જ્યારે ચાલુ કરીએ ત્યારે આ ખોલી અને અહીંયાથી બાળકને ફ્રૂટ આની અંદર નાખી અને પછી બાળકને આમાં ફ્રૂટનો કટકો નાખી કરી અને બાળકને તમે આપી શકો. તો આ છે એના માટે. અને આ છે સરસ મજાનું જે બાળકને આવી રીતે શું આ આ છે નવડાવવા માટેનું, કે જે બાળકને આવી રીતે રાખી દેવાનું છે અને બાળકને હા સુવડાવી દેવાનું, પછી એને નવડાવી શકો, જેથી કરીને એના આંખોમાં અને કાનમાં પાણી જાય નહીં. જે કંઈક આવી દેખાય છે. તો મિત્રો, તમને કેવી અમારી મિષ્ટીના ગિફ્ટ લાગ્યા ચોક્કસપણે કહેજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.